અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામે એક હૃદયદ્રાવક હત્યાની ઘટના સામે આવી. ચરિત્ર પરની શંકાના વહેમમાં એક મહિલાની તેના જ લિવ ઇન પાર્ટનરે લાકડીના સપાટા મારીને નિર્મમ હત્યા કરતા સમગ્ર વિસ્તારમાં ભય અને શોકની લાગણી ફેલાઈ ગઈ છે. પ્રાપ્ત વિગતો મુજબ, જૂના બોરભાઠા બેટ ગામના ફળિયામાં રહેતા પિસ્તાળીસ વર્ષીય જયાબેન વિનોદભાઈ રાઠોડ તેમના પ્રથમ પતિના અવસાન બાદ છેલ્લા કેટલાય સમયથી ગામના જ રામસિંગ ઉર્ફે રાયસિંગ વસાવા સાથે લિવ ઇન સંબંધમાં રહેતા હતા. જયાબેન ત્રણ સંતાનોના માતા હતા અને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. છેલ્લા કેટલાક સમયથી આરોપી રામસિંગ દ્વારા જયાબેનના ચારિત્ર્ય પર શંકા કરવામાં આવતી હતી, જેને લઈને બંને વચ્ચે અવારનવાર ઝઘડા થતા. સામાન્ય બોલાચાલી ઉગ્ર બનતા ગુસ્સામાં અંધ બનેલા રામસિંગે જયાબેન પર લાકડી વડે ઘાતકી હુમલો કર્યો. લાકડીના ગંભીર ફટકાઓના કારણે જયાબેન ગંભીર રીતે ઇજાગ્રસ્ત બનતા લોહી લુહાણ હાલતમાં ઘટના સ્થળે જ મોતને ભેટ્યા. હત્યા કર્યા બાદ આરોપીને પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં જ પકડી લેવામાં આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પરિવારજનો અને ગ્રામજનોએ પોલીસને માહિતી આપતા અંકલેશ્વર શહેર પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈ પંચનામું કરી પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો છે. આ મામલે આરોપી રામસિંહ વસાવા સામે હત્યાનો ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. ચરિત્રની શંકાએ એક પરિવારને વેરવિખેર કરી નાખતા ગામમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે.
રોજ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મર્ડરની ઘટના ધ્યાને આવી હતી. તેના અનુસંધાને પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને ગુનો દાખલ કરેલ છે, જેમાં કલમ એકસો ત્રણ એક, એકસો સત્તર બે તથા જીપી એક કલમ એકસો પાંત્રીસ અન્વયેનો ગુનો દાખલ છે. જેમાં હકીકત એવી છે કે મરણ જનાર બેન જયાબેન વિડો ઓફ વિનોદભાઈ અંબુભાઈ રાઠોડ, ઉંમર લગભગ ચાલીસ વર્ષ હતી. તેઓ રામસિંહભાઈ ઉર્ફે રાયસિંહભાઈ વસાવા કે જે રહે ખડી ફળિયું જૂના બોરભાઠા ગામમાં સાથે રહેતા હતા. બંને વ્યક્તિ જે છે તે તેમના જે સ્પાઉસ છે તે ગુમાવી ચૂક્યા હતા અને બંને જણા લિવ-ઇનની રીતે સાથે રહેતા હતા. બંને જણા ઘણા લગભગ છ એક મહિનાથી સાથે રહેતા હતા, પણ નાના નાના બાબતે એમને વચ્ચે ઝઘડો થતો હતો. એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ લગભગ ત્રણ બપોરે ત્રણથી પાંચ ના સમયગાળામાં તેઓની વચ્ચે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેને કારણે આ ઝઘડામાં અંતે આરોપી જે છે રાયસિંહભાઈ, એના દ્વારા જયાબેનને લાકડી અને સપાટા જેવા અને અણીવાળા એવા સાધનની મદદથી એમની ઉપર માર માર્યો હતો અને તેમનું મૃત્યુ નિપજાવ્યું હતું. એ ઘણા લાંબા સમય સુધી ત્યાં પડી રહ્યા હતા, પણ તેમને દવાખાને લઈ જઈને પણ તેમણે એમની ઉપર ધ્યાન આપ્યું હતું અને એ દરમિયાન બેનનું મૃત્યુ થવા પામ્યું હતું. જે અનુસંધાને પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી સ્થળ ઉપર વિઝિટ કરી જરૂરી તમામ પુરાવાઓ જેમ કે એફએસએલની મદદથી, ડિસ્કવરી પંચનામાની મદદથી હથિયાર રિકવર કરી વગેરે જરૂરી તમામ તપાસ હાથ ધરી હતી. આરોપીને તાત્કાલિક અટક કરી લેવામાં આવેલ છે અને હાલમાં એને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવેલ છે.
હત્યાનું મુખ્ય કારણ શું હતું અને ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
આ મુખ્ય તેનું મુખ્ય કારણ એ હતું કે બંને જણા લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા. આ દરમિયાન નાના મોટા ઝઘડાઓ થતા હતા. ક્યાંક ને ક્યાંક આરોપી છે એ મરણ જનાર બેન ઉપર ક્યાંક ને ક્યાંક કોઈ શંકા કુશંકાઓ પણ કરતા હતા. બીજી અન્ય નાની નાની બાબતોમાં પણ ઝઘડાઓ થતા રહેતા હતા અને તેને કારણે આ બાબત છે એ વધારે એગ્રાવેટ થઈ અને આ બનાવ બન્યો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું છે.